સમાંતર શ્રેણી ભાગ 5, 5.2 અને એનો આ છેલ્લો ભાગ, પરંતુ ત્રણેય પ્રશ્નો ખૂબ જ મહત્વના. મેં અગાઉ કીધું એ પ્રમાણે પ્રયત્ન એવો છે કે થોડોક સમય આપનો બચે અને સંપૂર્ણ જે પૂછાવા લાયક, ગણવા લાયક જે દાખલાઓ છે એની સમજૂતી તમારા સુધી પહોંચે એવો મારો પ્રયત્ન છે. જોઈએ તો 5.2 ની અંદર પ્રશ્ન નંબર 18 કે ચોથા અને આઠમા પદનો સરવાળો 24. ચોથા અને આઠમા પદનો સરવાળો 24. એ જ પ્રમાણે છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44. અહીં આપણે જો સૂત્ર મૂકીએ છીએ a plus n minus 1 into d, જો n ની વેલ્યુ મૂકવામાં આવે છે 4, 4 ઓછા 1 એટલે 3 થાય. એ જ પ્રમાણે અહીંયા 8 ઓછા 1 7 થશે. એ પ્રમાણે અહીંયા 6 ઓછા 1 5 થશે. ઝડપથી આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. A4 માટે a plus 3d, n 4 ઓછા 1 into d, a plus n minus 1 into d plus a plus 7 is equal to 24. મતલબ કે સરવાળો 24 આપેલો છે. અહીંયા બે વખત a હોવાથી 7d, sorry 7d, 2a plus 10d is equal to 24. મતલબ કે 2a વત્તા 10d બરાબર 24. બે કોમન કાઢીએ, સામે જશે ભાગાકારમાં જશે, તો આપણું સમીકરણ બને છે a વત્તા 5d બરાબર 12. A વત્તા 5d બરાબર 12 પાસે a વત્તા 5d, a વત્તા 9d is equal to 44, મતલબ કે 44 સરવાળો મળે છે. બે વખત a હોવાથી 2a 5 plus 9 એટલે થશે 14d બરાબર 44. કોમન કાઢી લઈએ તો a વત્તા 7d બરાબર મળે છે 22. આપણી જોડે a અને d લગતા બે દ્વિચલ સમીકરણ છે, જેને આપણે લોપની રીતે સોલ્વ કરીએ. લોપની રીતે સોલ્વ કર્યા પછી a કે d નું જે મૂલ્ય મેળવવાનું છે એ મેળવીએ તો A plus 7D બરાબર 22, A plus 5D બરાબર 12. ચિહ્ન બદલીએ, 2D બરાબર 10. બગડો ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારની અંદર, તો ડી નો આપણને જવાબ મળે છે 5. ડી નો આપણને જવાબ મળે છે 5. આગળ જઈએ કે જો ડી બરાબર 5 હોય તો કોઈ પણ સમીકરણ જેમ કે a વત્તા 5d બરાબર 12 મો ડી નું મૂલ્ય આપણે 5 મૂકીએ તો a plus 5 ગુણકમાં 5 બરાબર 12 વત્તા 25, જો સામે જશે તો ઓછા 25, તો 12 ઓછા 25 એટલે કે પ્રથમ પદ મળે છે -13. પ્રશ્નની થિયરી સમજી લો મિત્રો. એવું કહ્યું કે ચોથા અને આઠમા પદનો સરવાળો 24, આપણે એક સમીકરણ મેળવ્યું. દસમા છઠ્ઠા પદનો સરવાળો 44. એક મુદ્દો અહીંયા ચોક્કસ કહીશ કે ઝડપથી તમે કેવી રીતે ગણી શકશો. A plus n minus 1 into d, જો n તરીકે 4 હોય, 4 માંથી 1 બાદ થાય તો અહીંયા 3d, એ જ પ્રમાણે 8 ઓછા 1 7d. થોડુંક ઝડપથી ગણી શકાય, પરીક્ષાની અંદર સમય બચાવી શકાય એવા હેતુ છે. જો આપણને મળેલું પ્રથમ પદ -13 છે અને તફાવત 5 છે, પ્રશ્ન છે કે એ શ્રેણીના ત્રણ પદ શોધો. તો માગેલ ત્રણ પદ -13, -8 અને -3 છે. પ્રથમ પદ -13, તફાવત 5 નો છે માટે -8, ફરીથી તફાવત 5 નો છે એટલે -3. આ પ્રમાણે બે સમીકરણ દ્વારા એ અને ડી મેળવી અને આપણે પદ મેળવીએ છીએ. એક પ્રશ્ન છે, એક વ્યક્તિ છે સુબ્બારાવ, એમ કહ્યું કે 1995 ની અંદર એમનો જે માસિક પગાર 5000 રૂપિયા હતો. દર વર્ષે એમાં 200 રૂપિયાનો વધારો થાય છે અને એમનો પગાર 7000 ક્યારે થશે? તો આપણા માટે જે પહેલા તો આપણે સમાંતર શ્રેણી બનાવી લઈએ. શું બને છે શ્રેણી? તો સમાંતર શ્રેણી આપણી બને 5000 થી શરૂ કરીએ, 5200, છેલ્લે એમનો પગાર કેટલો થવો જોઈએ? તો 7000 રૂપિયા.
ક્રમશઃ 7,000 રૂપિયા પગાર ક્યારે થશે અથવા કેટલા વર્ષે થશે? તો એ બરાબર 5,000 છે, તફાવત 200 રૂપિયાનો છે અને છેલ્લું પદ એટલે કે 7,000 રૂપિયા પગાર એમનો થાય છે. સૂત્ર મૂકીએ, an is equal to a plus n minus 1 into d, એટલે કે an ની જગ્યાએ 7,000, a ની કિંમત 5,000, n જાણતા નથી અને d નો જવાબ આપણો તફાવત, સોરી આ શૂન્ય વધારાનું થઈ ગયું, 200 રૂપિયા. 5,000 આપણને મૂલ્ય આપેલું છે, સામે જશે તો ઓછા થશે, પરિણામે 7,000 ઓછા 5,000 બરાબર મૂલ્ય છે n minus 1 200. કેટલા મળે છે? તો 2,000 રૂપિયા. 200 જે ગુણકમાં છે સામે જશે તો ભાગાકારમાં જાય છે, મૂલ્ય મળે છે n minus 1. અહીંયા આપણે દૂર કરીએ તો આપણને જવાબ મળે છે 10 બરાબર n minus 1, n બરાબર 10 પ્લસ 1, n બરાબર 11. મતલબ કે સુબ્બારાવ નામની જે વ્યક્તિ, પ્રશ્નને ફરીથી એકવાર રિપીટ કરું કે સુબ્બારાવ નામની વ્યક્તિ છે, 1995 ની અંદર 5,000 પગારે લાગેલી છે, વાર્ષિક પગાર વધારો 200 રૂપિયાનો થાય છે. કેટલા વર્ષ પછી એમનો પગાર 7,000 રૂપિયા થશે? પ્રથમ પદ તરીકે 5,000 લીધા છે, તફાવત તરીકે 200 લીધા છે અને લાસ્ટ એટલે કે છેલ્લું પદ આપણે લઈશું 7,000. વેલ્યુ મૂકીએ, n ની જગ્યાએ 7,000 મૂક્યા છે, એનું મૂલ્ય મૂક્યું છે 5,000, n minus 1, 5,000 ઓછા થાય છે, 2,000 વધે છે, 200 ગુણાકારમાં સામે છે ભાગાકારમાં વધે છે 10 ઓછા 1 સામે જશે તો વત્તા 1 એટલે કે 10 વત્તા 1 એટલે કે 11. મતલબ n બરાબર જો 11 હોય તો સુબ્બારાવ નામની આ જે વ્યક્તિ છે એનો 11 વર્ષે પગાર 7,000 રૂપિયા થશે. 5.2 અને અંતિમ દાખલો, જરૂરી દાખલો, ફરજિયાત દાખલો અથવા આઈએમપી દાખલો તમારા શબ્દોમાં કહીએ. એક રામકલી નામની વ્યક્તિ છે, અઠવાડિયાની બચત 5 રૂપિયાથી શરૂ કરે છે. મિત્રો પ્રશ્ન થાય કે અઠવાડિયાની 5 રૂપિયા બચત? મિત્રો એટલું ચોક્કસ કહીશ કે આપણા વડીલોએ અઠવાડિયાની 5 રૂપિયાની બચતથી શરૂ કરી અને બહુ મોટી અને ઊંચી બચતો આપણા માટે એમ કહેવાય કે સ્થાયી મૂકી છે. ચેનલ પરથી તમને પણ આગ્રહ કરીશ કે જીવનમાં ગમે તેટલું કમાઓ પણ બચત પર સૌથી પહેલું ધ્યાન આપજો. જોઈએ તો રામકલીની વાત હોય કે અઠવાડિયે 5 રૂપિયા બચત કરે છે, 5 રૂપિયાથી શરૂ કર્યું, એક ગોલ કે બીજા અઠવાડિયામાં 1.75 રૂપિયા ઉમેરાય.
એનું અંતિમ બચત 20 રૂપિયા અને 75 પૈસા ક્યારે થશે? તો આપણી શ્રેણી 5થી શરૂ કરી 1.75 ઉમેરીએ તો 6.75, આગળ જોઈએ તો 8.50, એ જ પ્રમાણે છેલ્લે 20.75 રૂપિયા ક્યારે થશે? એ બરાબર 5, તફાવત છે 1.75, અંતિમ પદ છે 20.75. આપણે મેળવવાના છે એન. એન એટલે કે કેટલા અઠવાડિયા. અત્યાર સુધી આપણે પ્રકરણ 5 ની અંદર સ્વાધ્યાય 5.1, 5.2 ની અંદર માત્ર એન નું સૂત્ર, ક્રમ આધારિત મૂલ્ય મેળવવાના સૂત્ર સુધીના દાખલા ગણ્યા છે. અગાઉના સ્વાધ્યાય સાથે અથવા સરવાળાના સૂત્રો, મહત્વના સૂત્રો અને 3 થી 4 ગુણમાં પૂછાય એવા લોંગ ક્વેશ્ચન સાથે આપણે છઠ્ઠા ભાગમાં મળવાનું છે. મિત્રો, ચોક્કસ ચેનલ સાથે જોડાયેલા રહેશો અને પરીક્ષા સુધી અમે તમને ચોક્કસ એવું માર્ગદર્શન આપીશું કે જેથી કરીને તમે વધુમાં વધુ અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જોઈએ, n બરાબર a plus n minus 1 into d. જો an નું મૂલ્ય છે માટે 5 મળે છે. પ્રથમ પદ n minus 1 different 1.75 plus 5 સામે કરીશું તો માઇનસ. જો 20.75 માંથી 5 બાદ થાય છે તો આપણને જવાબ મળે છે 15.75. અહીંયા ગુણકની અંદર રહેલા 1.75 જે આપણને મૂલ્ય આપેલું છે, 20.75 માંથી જો 5 બાદ કર્યા છે તો મળ્યા છે, ફરીથી એક વાર તો મળ્યા છે 15.75. ઓકે, અહીંયા n minus 1, 1575 ને 175 વડે ભાગવામાં આવે, શું મૂલ્ય મળે? એ પ્રમાણે પણ ગણી શકીએ, ગુણક કરી અને માઇનસ કરીને પણ ગણી શકીએ. પણ જો તમે ગુણાકાર ભાગાકાર કરો છો તો 1575 1.75 વડે ભાગો તો આપણને જવાબ મળે છે 9. n minus 1, ઓછા 1 સામે જશે તો વત્તા 1 અને n બરાબર 9 વત્તા 1 એટલે કે n બરાબર 10. n બરાબર 10.
અહીંયા 10 અઠવાડિયા પછી, 10 અઠવાડિયા પછી એની જે બચત છે એ બચત આપણે કહ્યું કે કેટલી થશે? તો 20.75 રૂપિયા થાય છે. કોની બચત? તો રામકલીની. મિત્રો, આ પાંચમા ભાગને આપણે અહીંયા વિરામ આપીએ છીએ અને સમાંતર શ્રેણીના છઠ્ઠા ભાગ સાથે ચોક્કસ આપણે મળીશું.